નમસ્કાર, પ્રાઇમ ટાઈમ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરી સમાચારની તો junagadh પોલીસની ખાખીને અઠવાડિયામાં બીજી વખત ડાઘ લાગ્યો છે કે જ્યાં હાલમાં જ કસ્ટોડિયલ ટોર્ચરમાં ahmedabadના યુવકનું મોત થઈ ગયું. ત્યારે હવે junagadhમાં એએસઆઈ અને બે પીઆઈ સામે તોડકાંડના આરોપમાં પગલાં લેવાતા તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. પોલીસ કર્મીઓ નકલી દસ્તાવેજોથી બેંક એકાઉન્ટ જે છે એ ફ્રીજ કરીને તેમને ખોલવા માટે પૈસાની ખોટી રીતે ઉઘરાણી કરતા હોવાનું સામે આવ્યું છે કે આ મામલે પોલીસ કર્મીઓ સામે એટીએસને તપાસ સોંપવામાં આવતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે.
कहाँ निकल गया, देखिए आया है।
કેરળના વેપારી કાર્તિક ભંડારીનું બેંક એકાઉન્ટ junagadh SOG દ્વારા સીઝ કરવામાં આવ્યું હતું. આ મામલે તેણે પોલીસનો સંપર્ક કરતા વેપારીને junagadh આવવા માટે કહેવાયું હતું. અહીં આવવા પર વેપારીને ઈડીમાં રિપોર્ટ કરવાની ધમકી આપી હતી અને એકાઉન્ટ અનફ્રીઝ કરવા માટે રૂપિયા 25 લાખની માંગણી કરવામાં આવી હતી. જે બાદ વેપારીએ junagadhના રેન્જ આઈજીનો સંપર્ક કરીને સમગ્ર હકીકત જણાવી હતી. રેન્જ આઈજીએ તપાસ કરાવતા એસઓજી દ્વારા આવા એક બે નહીં પરંતુ 335 જેટલા એકાઉન્ટ ખોટી રીતે ફ્રીજ કરવામાં આવ્યા હોવાનો ખુલાસો થયો, જે માણાવદરના સીપીઆઈ તરલ ભટ્ટ, એસઓજીના પીઆઈ અરવિંદ ગોહિલ અને એએસઆઈ દીપક જાનીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આઈજી ઓફિસના શક્તિસિંહ ગોહિલ દ્વારા આ મામલે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ત્રણેય પોલીસ કર્મીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. આશંકા છે કે આરોપી પોલીસ કર્મીઓ દ્વારા એકાઉન્ટ હેક કરીને આ પ્રકારે બેંકની વિગતો મેળવવામાં આવી હોય, જેને લઈને એટીએસને પોલીસના તોડકાંડ મામલે તપાસ સોંપવામાં આવી છે. ગેરકાયદેસર મંડળી બનાવીને પૈસા પડાવવા મામલે પોલીસ કર્મીઓ વિરુદ્ધ આઈપીસીની કલમ 167, 467 સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.
જૂનાગઢના રેન્જ આઈજી નિલેશ જાજડિયા દ્વારા માહિતી આપવામાં આવી હતી કે થોડા દિવસો પહેલા એક અરજદાર મારી ઓફિસે આવેલા અને લેખિત રજૂઆત આપી હતી. તેમનું બેંક એકાઉન્ટ જુનાગઢ SOG શાખા દ્વારા ફ્રીઝ કરવામાં આવ્યું હતું. એકાઉન્ટ અનફ્રીઝ કરવા પૈસાની માંગણી કરવામાં આવી. તેમની રજૂઆતની તપાસ કરતા વધુ 32 એકાઉન્ટ ફ્રીઝ કરાયા હોવાનું સામે આવ્યું, જે ગુનાહિત પ્રવૃત્તિ જણાતા તાત્કાલિક ગુનામાં સંડોવાયેલા એએસઆઈ દીપક જાની અને પીઆઈ અરવિંદ ગોહિલને સસ્પેન્ડ કરવામાં આવ્યા. આ મામલે વધુ તપાસ કરતા 335થી પણ વધુ એકાઉન્ટ ફ્રીઝ કરેલા હોવાનું સામે આવ્યું હતું. રેન્જ આઈજી નિલેશ જાજડિયાએ જણાવ્યું કે આ ગુનામાં થોડા સમય પહેલા જ ahmedabadથી ટ્રાન્સફર થઈને આવેલા માણાવદરના સીપીઆઈ તરલ ભટ્ટ દ્વારા બેંક સહિતની વિગતો પોલીસ કર્મીઓને પૂરી પાડતા હતા. આથી કૌભાંડમાં હજુ ઘણા લોકો અને હેકિંગની સંડોવણી હોવાથી તપાસ એટીએસને સોંપવામાં આવી છે. News desk, KTV news Gujarati, Junagadh.